હવે અંજીર શેકાવાનો વારો આવી ગયો છે અને આમાં બધાથી સરસ સ્વાદ આપતું હોય ને તો અંજીર.
આપણી ઇડલી ને સંભાર તૈયાર થઈ ગયો છે વાલા. ચાલો પાંચ ઇડલી મોકલાવું મારા વાલા. એમ ક્યાં હમણાં તો એવું ટ્રેન્ડિંગમાં આવ્યું છે.
મારું નામ ભીમજીયાણી વારી. હું કૈલાશ આંટીના વ્લોગ ડેઈલી જોઉં છું અને તેમ બહુ સારા વ્લોગ બનાવે છે. તેથી હું એ કહેવા આવી છું કે કૈલાશ આંટીના વ્લોગ તમે એની ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને પણ લાઈક કરજો.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ઘણા દિવસો પછી આપણી મુલાકાત થઈ, કારણ કે મારી તબિયત બહુ ખરાબ હતી અને મારી તબિયત ખરાબ હોય એટલે બ્લોગ બનાવવાની મજા ન આવે ને તમને જોવાની પણ મજા ન આવે, એટલે બ્લોગ બનાવવાનું ટાળી દીધું હતું. અને આજે છે સન્ડે, એટલે એમ થયું લાય શરૂઆત કરી દઉં ને આજે મને સારું પણ છે. અને આજે શિયાળો ચાલુ થઈ જાય ને એટલે અમારા ઘરમાં છે ને નવી નવી વાનગીની શરૂઆત થઈ જાય. સવારમાં નાસ્તામાંથી ને તમે જુઓ ઇડલી સંભાર હો, અમારા સાહેબની ફરમાઈશ હતી, એટલે કે સન્ડે છે ને તો એ કે કે ઇડલી સંભાર સવાર સવારમાં બનાય, એટલે હું ઇડલી સંભાર બનાવું છું અને તમે બધા પણ આવી જાઓ અત્યારમાં નાસ્તો કરવા. તો હું જો નાસ્તો બનાવું ને ઘરના બધા શું કરે છે ને છોકરાઓને રજા, જો વિહાનના વિહાનને બતાવો.
ગાડી બતાડો હાલો.
ગાડી બતાવો, હાલો. ગાડી બતાવવાની હમણાં ચાલુ રહેશે, એને બધું ખોલી ખોલી બતાવી દે વિહાન.
જો.
જય માતાજી, જય દ્વારકા વાળા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ ફ્રેન્ડ્સ, કેમ છો બધા, મજામાં ને?
હવે આપણો આ વારો આવ્યો છે ફાઇનલી અને બધાની મુલાકાત તમે કરી લીધી સવારમાં. હવે મારી હારે મુલાકાત કરી લ્યો. બધા મિત્રોને જય દ્વારકાધીશ. હમણાંથી આપણે બ્લોગ નહોતા આવ્યા એટલે એમાં ઇસ્યુ બે હતા. એક તો મારે ફૂલ સિઝનનો ટાઈમ હતો એટલે કંઈ નીકળવાનું નહોતું, બ્લોગ બનાવવા માટે બહાર ક્યાંય ગયા નહોતા અને ઘરે કંઈ ટાઈમ નહોતો, કેમ કે હું પોતે જ ઘરે ન હોય. અને મેડમને તો એને કહી જ દીધું, એમની તબિયત એ ખરાબ હતી સાથે સાથે,
મને કોને ખબર આ વર્ષે છે ને કોઈકની નજર લાગી જાય છે. હું બહુ બીમાર પડું છું આ વર્ષે, બહુ જ એમ.
એટલે એટલે બંને સાથે સાથે એ રીતનું હતું ભાઈ. એટલે બ્લોગમાંથી
એટલે હું તો એમ જ કહું મને નજર તાર રોહિત કે તને કોઈની નજર ન પડે.
એને કોની નજર લાગે હવે. અને અત્યારે જો બ્રેકફાસ્ટ એટલે કે આપણે સવારના નાસ્તાનો ટાઈમ છે. નાસ્તામાં આજે મારી ફરમાઈશ હતી કે ભાઈ ઇડલી સંભાર બનાવો, અને મારી ફરમાઈશ હોય એટલે મેડમની ક્યારેય ના હોય જ નહીં, એવું તો બને જ નહીં, ના હોય જ એની.
હમ
ના ના, જસ્ટ જોકિંગ હો ભાઈ, એ હું કહું ને એટલે તૈયારી કરી જ દે. એટલે જો આજ વહેલા જાગીને એને કમ્પ્લીટ કરી દીધું છે.
હા, વેલા કે મોડું પણ કરી દઉં એમ.
અને હવે નાસ્તો કરી લઈએ અને આજે પછી દિવસ દરમિયાન શું શું કરીએ છીએ જોઈએ.
અને તમે એમ કહો ને કે નજર ન પડે, નજર પડે હો તમ તારે. કેમ કે જો મેં બે ઉડ્યું મોઢા ઉપર.
એવું જો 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 પડી.
નજર તો પડે જ તે. મેં કેટલી દવા લીધી, પણ બાએ મારી ઉપરથી મરચા ઉતારીને નાખ્યા ને પછી મને સારું થયું, પછી હું ઊભી થઈ શકવા માંડી.
હા હા,
એટલે નજર તો પડે.
ના હવે હવે તો એકદમ કમ્પ્લીટ થઈ જશે. બધા ભાઈ, બધા સબસ્ક્રાઈબ, હા બધા સબસ્ક્રાઈબર મિત્રો છે ને પ્રાર્થના કરો કે kailas Prajapati એકદમ સ્વસ્થ થઈ જાય, બરાબર?
ઘણા માનતા હોય, ઘણા નોય માનતા હોય નજર પડવામાં. હા,
હજુ તમારા માટે બધા પ્રાર્થના કરી દેશે. ઓકે,
મારા સબસ્ક્રાઈબર પૂછતા હતા પણ કે કેમ બ્લોગ નથી આવતા કૈલાસબેન, પણ કેમ હું જવાબ આપું હું તમને બધાને?
એમાં શું છે, આપણી હારે જે જોડાયેલા હોય ને મિત્રો, એને આમે એક પરિવાર જેવું થઈ જાય, એટલે ચિંતા સતાવતી હોય કે બ્લોગ નથી આવતા એનું રીઝન શું છે એમ.
હા, તે હા, એવું થાય. હા,
પણ એવું કોઈ વધારે ટેન્શન વાળું કંઈ છે નહીં, એટલે તમે કોઈ પણ મિત્રો ચિંતા ન કરતા. અને તમે જે અમારી ચિંતા કરો છો એની માટે અમારા તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ. આપણી ઇડલી ને સંભાર તૈયાર થઈ ગયો છે વાલા. ચાલો પાંચ ઇડલી મોકલાવું મારા વાલા એમ કે હમણાં તો એવું ટ્રેન્ડિંગમાં આવ્યું છે, પાંચ કિલો ને પાંચ લીટર ને, એટલે આપણે એમ કે પાંચ ઇડલી મોકલાવું. અને મસ્ત સંભાર બનાવ્યો. જો કૈલાસ પ્રજાપતિની રસોઈમાં છે ને કાંઈ ઘટે નહીં.
નહીં,
એકવાર તમે આમ ટેસ્ટ કરો ને રસોઈ એટલે એમ થાય કે ના, કૈલાસબેનના ઘરે વારા ઘડીએ જમવા જવું, વારા ઘડીએ જમવા જવું છે એમ, એટલી મસ્ત રસોઈ બનાવે છે.
મહેમાન ગતિ કરવી પડશે એવું થવા માંડે. એટલે કહું એમાં
હવે ચાલો પીરસી દો ફટાફટ, હવે મોઢામાં પાણી આવે છે.
હવે પીરસવા મારે આવું પણ મારે અહીંયા ચાલુ છે, લઈ લો ને હાથી આજનો બ્લોગ.
હાલો કાર્તિકભાઈ જલ્દી હાલો, થાળી લ્યો અહીંથી. બ્રેકફાસ્ટ કરી લીધો, ઇડલી સંભાર ખાઈ લીધું અને બધા બેઠા છે મોરાર બાપુની કથા સાંભળવા માટે. તો બાને અને પૂરો પરિવાર.
પૂરો પરિવાર સાથે. હા,
આજે રવિવાર છે ને એટલે બધાને.
એટલે છોકરાઓ સાંભળે ને કથા, છોકરાઓ સાંભળે તો એના માટે સારું થોડુંક.
હા હા, જો કાર્તિક તો સાંભળે જ છે ને વિહાનભાઈ એની રમતમાં મશગુલ છે.
હા, એ હજી નાનો છે એટલે એવી બધી ખબર હજી એને પડતી નથી.
હા,
અને રામાયણનું થોડુંક જ્ઞાન આવે ને છોકરાઓમાં, એટલે આપણા ઘરમાં વડીલ હોય ને એટલે આવું બધું ધર્મનું ને બધું ચાલુ હોય એટલે છોકરાઓને આપોઆપ એમને જ્ઞાન આવે તે.
ના ના આવું આવું જ જોવે એમ થોડુંક. ના ના આવવું જોઈએ.
સાડા ચાર થઈ ગયા છે અને રોંઢાની ચા ઉકળવા મૂકી દીધી છે અને સાહેબને થોડાક ધંધે ચડાવી દીધા, કેમ કે એની ફેવરિટ વસ્તુ જ મારે આજે બનાવી દેવાની છે, રવિવાર છે ને.
હા
અને khajur pak એનો ફેવરિટ છે એટલે મેં ખજૂરમાં દા સીડલેસ જ લાવ્યા કા તમે?
હા, સીડલેસ જ હતો ખજૂર
હા, એટલે એ મેં તોય કાપીને મૂક્યો છે. અને અંજીર અને ડ્રાયફ્રૂટ, એને કહું કે આ ડ્રાયફ્રૂટ તમે છે ને સુધારી દો,
જી. અને આ કામ મને બહુ પ્રિય, કેમ કે અડધું સુધારવામાં છે ને અડધું પાછું અંદર રહ્યું જાય.
ખાવાની મજા આવે કા. એટલે
હું પહેલેથી છે ને આ આ કામ તો આપણું પ્રિય કામ છે.
અને બા ચાની રાહે બેઠા છે, ચા હવે ઉકળે છે પછી કંઈક મૂડ આવે કા બા?
કપડા હંકેલી પછી.
પછી ચા પીવે પછી મૂડ આવે.
ઓલા ઓલા ઓલો ગીત નથી જેવું, હા, પગ મારા ધ્રુજ એમ.
એટલે હું પાંચ વાગે ને પગ મારા દુખે.
ઘણાના બીજા કારણે ધ્રુજતા હોય, આપણા ચા ના કારણે ધ્રુજે એમ.
ચાની આદત હોય એટલે ઈ ટાઈમ થાય એટલે યાદ આવે છે. એટલે મેં પેલા ચા મૂકી દીધી, પછી હું એ કીધું ડ્રાય ફ્રૂટ ને એ બધું લઈને સુધારવા બેસ્યું, એટલે મેં કીધું ચા ત્યાં બની જાય એમ. તો ચાલો તો હવે હવે khajur pak બને ને ત્યારે તમને બોલાવું ખાવા માટે.
હા, અને આમ જો બધા khajur pak ખાવા માટે આવજો, જો કેટલો બધો બનાવીએ છીએ
એટલે આને khajur pak અને આપણે અંજીર ને એ બધું નાખીએ ને એટલે આને amrut pak કહેવાય. શિયાળા માટે amrut pak અમૃત સમાન છે, એટલે બહુ ફાયદા છે.
amrut pak.
ફાયદા તો હોય જ તે, કેમ કે વસ્તુ બધી સારી આવે એટલે ફાયદા તો થાય ને.
ચાલો amrut pak ખાવા આવી જાઓ. આજે તો બસ આ જ કરવાનું છે. જો
કાજુ ઘીમાં ફ્રાય કરવાની શરૂઆત કરી દીધી કરી દીધી કરી દીધી
કરી દીધી. હા,
આમાં આવું થાય, ફટાફટ બોલવા જાય ને તો એક શબ્દ વચ્ચે ખવાઈ ગયો હોય તો આપણને ખબર ન પડે. તો જો આવી રીતે ફ્રાય કરી નાખવાના બધા ડ્રાયફ્રૂટને. અને મેં કાજુ અલગથી ફ્રાય કર્યા, કેમ કે એ વધારે બદામ છે ને કઠણ હોય અને કાજુ પોચા હોય, એટલે બદામને ફ્રાય થતા વાર લાગે, કાજુને ફ્રાય થતા ઓછી વાર લાગે. એટલે મેં કીધું પહેલાં કાજુ ફ્રાય કરી નાખું. આવી રીતે બધા ડ્રાયફ્રૂટ આપણે ફ્રાય કરી લઈશું ઘીમાં.
સરસ. ચલો પછી આગળ આગળ જે જે હા, મોઢામાં તો પાણી તો આવશે જ તે ને હવે મારે.
મોટા પાણી આવવા ફ્રાય કરેલા હોય ને એટલે બહુ મસ્ત સુગંધ આવે ને, બહુ આમ ટેસ્ટ એટલો સરસ આવે.
હા, amrut pak છે ભાઈ,
amrut pak. બદામ અને પિસ્તાનો વારો આવી ગયો છે. જો બેનપણી હોય ને તો આવી.
બધાના ભાગમાં એ બેનપણી ન હોય ને ભાઈ. બીજા ઘણા બેનપણી એવા હોય તૈયાર માથે આવે એમ, અને આમને કામ કરવાની શરૂઆત થાય ને ત્યારે આવે એમ.
હા, બદામ એ છે ને કટકી એણે કરી ને બદામ કે લાવો હું કરું છું. સારું હાલ, મારી ભેગી હોય જ
ખૂબ સરસ. લ્યો, આ જીવન તમે બધા સાથે રહ્યો એવા અમારા આશીર્વાદ.
તો તો સારું. હું તેમ કહું કે આ ઈ જે મકાનમાં ભાડે રહેશે ને એ મકાન ઈ લઈ લે તો યાન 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 રે.
જો કેટલા સરસ તમને આશીર્વાદ આપ્યા તમારી બેનપણીએ.
ઈ લેવાય જાય તો અંજન ને અંજન રહેવાનું થાય. હવે અંજીર શેકાવાનો વારો આવી ગયો છે અને આમાં બધાથી સરસ સ્વાદ આપતું હોય ને તો અંજીર એકદમ મસ્ત. આ એની ઓલા હોય ને સીડ, એટલે કે શું કહેવાય,
બિયા, આપણે ગુજરાતી ભાષામાં બિયા કહીએ ને આપણે.
હા, આજ હું સવારથી સીડ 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 જ કરું છું.
હા,
આ બિયા છે ને એના એટલા મસ્ત શેકાઈ જાય અને એટલા કડકડ કડકડ થાય, મને તો બહુ જ ભાવે આ.
કઈ નહીં, આ રીતે રેસીપી બતાવો એટલે બધાને ઘરે જેને amrut pak બનાવવો હોય બનાવી શકે એમ.
હમ અને આમાં માવાનો યુઝ કરી શકીએ, પણ આપણે કઈ માવો નાખતા નથી.
નથી વિકલ્પમાં રે એમ ટૂંકમાં
માવા વગર, હા, માવો નાખીને પણ બનાવી શકાય, પણ આપણે માવો નથી નાખવાનો. ડાયરેક્ટ આ શેકાઈ જાય ને એટલે આમાં ડાયરેક્ટ ખજૂર.
એડ કરી દેવાનું હોય ને.
હમ
સરસ. આ ઘીમાં જ છે ને, બધું ઘીમાં જ બનાવવાનું ટૂંકમાં.
હા, ઘીમાં જ ઘીમાં જ બને.
રોહિતને ખાવાની ખબર પડે, બીજી કાંઈ નહીં. હું કેમાં હું બને કાંઈ ન ખબર હોય. અંજીર છે ને બહુ કડક હતા, એટલે મેં થોડાક ઓલામાં ઘીમાં ફ્રાય કર્યા અને પછી આવી રીતે મિક્સરમાં ક્રશ કરી નાખ્યા, કેમ એટલે સરસ થઈ જાય, નહીંતર પાછું ભળે નહીં ખજૂરની ભેગું. એટલે મારે આ બતાવવું પડ્યું કે ભાઈ આવી રીતે હોય ને તો આમ મિક્સરનો ઉપયોગ કરી લેવાનો, બરાબર? નહીંતર પછી પાછા મૂંઝાઈ જાય બનાવતા બનાવતા બધા.
કે આ તો હજી આમનામ જ રહી છે.
એમ.
હવે એમાં અંજીરની સાથે ખજૂરનું મિલન કરાવવાનું છે ને.
ખજૂર, હમ
બંને બેનપણી પણ મંડાણા છો. આજ આવી બેનું છે અમૃત પાકનું. જો હવે એ શું એડ કર્યું?
ઘી.
સરસ.
ખજૂર હવે એક રસ થઈ ગયો છે, ખજૂર અને અંજીર. હવે ડ્રાય ફ્રૂટ એડ કરી દઈએ અંદર.
ના, તમે બેસી ગયા છો પ્લેટફોર્મ ઉપર એમ પલોઠી વાળીને.
હમ થાકી ગઈ હું નીચે ઊભી ઊભી.
હવે બધાના મોઢામાં પાણી આવવાની શરૂઆત થઈ જશે. અમૃત પાક છે ભાઈ.
આમાં છે ને ટોપરું, માવો બધું નાખી શકો.
પોતાના સ્વાદ અનુસાર ને પોતાને ગમતું હોય, ભાવતું હોય એ રીતે બધું એડ કરી શકે ટૂંકમાં એમ.
હા હા હા
હવે આને ઠરવા દેવાનું થોડી વાર કે
હા, ઠરીને પછી.
હવે લડ્ડુ તૈયાર થવા માંડ્યા છે આપણે અમૃત પાકના. જો બને બે બેન પણ મંડાઈ પડ્યા છે હવે કઈ ગા. જો આમ લાડવા પણ જો હું પેલા તો છે ને એક હાથમાં લઈ લઉં. જો સરસ મજાનો.
સાઈઝ નાની બનાવી છે, કેમ કે છોકરાઓને ખાવું હોય ને તો એ આટલું તો માંડ ખાય, એટલે ખાઈ લે.
હમ પેલા તો હું એક ખાઈ જાઉં. હમ
ગરમ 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 તો લાગ્યું લાગ્યું મોઢામાં ગયું પછી શું કરવું, પછી કઈ નીકળે નહીં.
પણ મજા આવી.
ફૂલ મજા આવી હોય. અને આમાં છે ને આ ગોળીને આપણે ક્ષીણ આવે ટોપરાનું, એમાં આમ રગદોળી દેવી ને તોય ચાલે, પણ આપણે આમની જ રાખીએ, આપણે થોડાક એન્ટિક છીએ, અલગ.
હમ ઉપરથી ટૂંકમાં શું છે, કોકોનટનું ગાર્નિશ કરવું હોય તો થઈ શકે એમ.
હા, થઈ શકે. હા,
આપણે કોકોનટનું ગાર્નિશ નથી કરવું, આપણે આમનો સ્વાહા કરશું.
કેમ બા, કેવું બન્યું?
સરસ, મસ્ત બન્યું.
સારો બીનો બા એમ. હાલો, આ બે નો પગાર વધારી દેવાનો છે આપણે.
વધારવાનો જ હોય ને,
મને કંઈક સારું કંઈક કરાવી દેજો.
કરાવી દેવાનો.
લાંબો લાંબો હાથ.
આ જો આવી બેન પણ.
દુકાનમાં પહેર્યો હતો ને એવો જ કરાવ,
દુકાનમાં પહેર્યો તો ને
હા હા, પણ
એવો કરાવો,
એવો જ કરાવી દેવો,
બા એ તો આપણે વીડિયો ઉતારવા ગયા હતા ને એટલે પહેર્યો હતો.
એટલે એવો કરાવી દેવો છે.
તો એવો કરાવવાનો છે.
ઠીક એવો.
બા, એ બાનો હારો ધ્યેય છે, તમે સમજતા કેમ નથી?
હા હા હા, પણ બાને તો ખાલી કેવું છે ને.
એ તો બા તો હારા હારું તે હારું લે, હેલી વાત નથી.
હારો હારો પોઝિટિવ. હા, પોઝિટિવ આશીર્વાદ આપે તો એની.
હાહુ તો નહીતર હાર જ ન લઈ શકે કે હવે તારે શું કરાવીને કામ છે એમ કે હવે હમણાં કાનો મોટો થઈ જશે, એની વહુનું કંઈક કરજો, હવે તારે જ છે એટલું ઘણું એમ કે.
એ વાત સાચી છે.
બરાબર ને? પેઢી મસ્ત.
કેમ કેમ રહ્યો? જો મસ્ત amrut pak બની ગયો છે. અને બધા ટેસ્ટ કર્યો?
અને વી
તમે ટેસ્ટ કર્યો? સરસ છે ને?
બહુ સરસ. અને વિહાન ક્યારનો તમને કહે છે પપ્પા મને બહાર લેજો. આજ તમે આવ્યો ને નૈનાબેન નૈનાબેન અહીંયા છે, એને ઘરે રમે છે, બધા છોકરા એને ઘરે.
ચલો આપણે જઈએ, ચલો ચાલો આપણે જઈએ, ચલો બચ્ચા પાર્ટી લઈને ઉપડીએ. ચલો આવું છે ને નૈના બેન? ચલો, અરે મજા આવશે, ચલો.
આજ ઘરે મહેમાન આવ્યા.
એવું છે.
ના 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 ના. ચાલો તે સવારી ઉપડી છે ને ભાઈની ખુશી જોવો, ખુશીના લીધે એની આંખો બંધ થવા લાગી છે.
કાલનો કહે છે મને લઈ જજો એમ, પછી આપણે આપણું પ્રોમિસ પૂરું કરવું પડે.
બરાબર જ છે ને? ચાલો તો અમારો ધનનો લઈને ઉપડીએ, મારો રથ.
હા એટલે હમણાં પહોંચી જશો. હા, તમારો રથ, સફેદ રથ,
હમ તો અને અમારા શેરીમાં જો બ્લોક આવી ગયા, જો
ટપ્પા ચોકા.
ચોકા ટપ્પા બ્લોક જે કેવું હોય એ કહી શકો.
હા,
અને હવે અમે જઈએ છીએ અને ચાલો તમે પણ એન્ડ પછી આપણે કરશું, હજી થોડીક વાર એન્જોય કરી લઈએ પછી કા.
બોલો દ્વારિકાધીશની જય.
અમે પહોંચી ગયા છીએ ઓનેસ્ટે. અને વિહાનભાઈ તો પેલા કે લસરપટ્ટીમાં બેસું એટલે એમાં બેસાડી દીધો છે. અને મને મારા સબસ્ક્રાઈબર પણ મળી ગયા છે, બહુ ખુશી થઈ કે બેન તમારા વીડિયો જોઉં છું, એટલે સબસ્ક્રાઈબર મળે ને એમ કે ને કે વીડિયો જોઈએ છે એટલે આનંદ થાય બહુ જ. વિહાનભાઈ ચડવાની શરૂઆત કરી દીધી છે, ધીમે હો વિહાન. એ આમ ત્રાસ હો પાછો રોહિત. હવે આ દીદી છે ને વીડિયો જોવે છે આપડા, એટલે હા એટલે કે વિહાનની સાથે વીડિયો બનાવવો છે.
હા, આપણા સબસ્ક્રાઈબર છે એટલે એને જોવે જલસા.
હવે લપસિયા મૂકીને આઈસ્ક્રીમ ખાવાનું ચાલુ કરી દીધું.
એને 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 આઈસ્ક્રીમ પેલા એને છે ને અહીંયા આપણને હું શું કીધું હતું ખબર છે ને, કે મારે રમવા જવું છે ને અહીંયા આવીને ચેન્જ કર્યો પ્રોગ્રામ.
હા,
પેલા મારે હા પેલા આઈસ્ક્રીમ.
પેલા કે આઈસ્ક્રીમ ખાઈ લો, આટલી ઠંડીનું આઈસ્ક્રીમ બોલો એને તો એને કઈ થાશે તો નહીં જ તે.
તમારો છોકરો છે ને, તમે માઉન્ટ આબુમાં જઈને આઈસ્ક્રીમ ખાઓ છો ખબર છે?
હા, હું મને ઠંડીમાં આઈસ્ક્રીમ ખાવાની બહુ મજા આવે.
હા, માઉન્ટ આબુમાં અમે ગયા હોય ને, શિયાળામાં ગયા હોય ને, તોય તે પેલા તેને સોફ્ટી ખાવી જ પડે.
આઈસ્ક્રીમ ખાઈ લેવાનું પેલા.
હા, નક્કી ઝીલ ઉપર જઈને પેલા સોફ્ટી ખાઈ લેવાની, પછી ઓલું ખીચું ખાવાનું ગરમા ગરમ રબડીને ઘણું બધું.
હા, ખીચું ને રબડી ને
માઉન્ટ આબુની યાદ આવવા મળી હવે.
બહુ ને ઠંડીમાં ને ચોમાસામાં બહુ મજા આવે માઉન્ટ આબુમાં.
બહુ વધારે મજા વધારે મજા આવે.
અને આ વર્ષે અમે નથી ગયા પણ જાશું આપણે. અને
જોઈએ, હજી નક્કી નથી.
કેમ કે રોહિતને આ વર્ષે ટાઈમ નથી રહેતો, એવું થાય છે.
હા, આ વખતે
અને હમણાં એનો બર્થડે આવે ત્યારે કંઈક પ્લાનિંગ કરશું,
હા, ત્યારે જોઈએ હવે. બર્થડે આવે છે થોડાક ટાઈમમાં.
બરાબર?
વીસ અત્યારથી શું કામ કરો છો? આવે છે હજી, હજી ટાઈમ છે, આવશે આવશે, હું તમને કહેશું તમ તારે, વાર છે હજી.
વિહાને હવે જગ્યા ચેન્જ કરી છે. જો બેસી કેવો ગયો છે, એકદમ સેફ. ચાલો ચલાવો, ફૂલ હો ફૂલ. વાહ વાહ.
મારું
બે ત્રણ તો પડવાની તૈયારીમાં છે.
મારું
આજે અમે આવ્યા છીએ વિહાનને લઈને ઓનેસ્ટે, તો મને મારા સબસ્ક્રાઈબર મળી ગયા છે, આપણે આગળ વાત થઈ. અને આજે આ બેબી એના મમ્મી જોવે છે ને સાથે સાથે ઈ જોતી હોય <laughs> બ્લોગ, એટલે બધા મારા સબસ્ક્રાઈબર મળી ગયા છે. તારું નામ શું છે?
મારું નામ ભીમજાણી વારી. હું કૈલાશ આંટીના વ્લોગ ડેલી જોઉં છું અને તેમ બહુ સારા વ્લોગ બનાવે છે. તેથી હું એ કહેવા આવી છું કે કૈલાશ આંટીના વ્લોગ તમે એની ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને પણ લાઈક કરજો.
વાહ વાહ, જો આવા સબસ્ક્રાઈબર મળી જાય તો કેવું સારું. Thank you બેટા. ચાલો તો મસ્ત ગરમા ગરમ સૂપ પીવા
ગરમા ગરમ હો, બે
ઠંડીની સિઝનમાં, પેલા
શિયાળામાં છે ને સૂપ પીવાનું, વીકમાં એક વાર તો પીએ જ લેવાનું,
તમારા માટે જરૂરી છે.
બધા માટે છે, બધા માટે જરૂરી છે.
મને એટલું બધું સૂપનું એટલું નહીં, તમને બધા
ના, સૂપ છે ને એટલે સેહત માટે સારું શિયાળામાં એમ.
એ તો બરાબર છે.
મસ્ત છે ગરમા ગરમ મંચાવ સૂપ છે. હવે ઘરે આવી ગયા છીએ અને વિહાનભાઈના તોફાન ફરીથી શરૂ થઈ ગયા છે.
હા, એ એમ અત્યારે નવડાવીને સુવડાવી દો, કેમ કે શિયાળો છે ને સવારમાં ઊભો થાય નહીં, એટલે એને નવડાવીને અત્યારે સરસ મજાનો નવડાવી દો ને તો સવારમાં ખાલી બ્રશ જ કરાવવાનું, હુવડાવી મોકલી દેવાનો, પછી સવારમાં સ્કૂલે, બરાબર ને?
શું કહે છે? હા,
અને મજા આવી ક્યાં આજે હિંચકા ખાવાની ને બહુ મજા.
આજે તો ખૂબ મજા આવી ગયા. હા, કઈ નહીં, હવે ચાલો આજે.
બાય આવી ગયા સત્સંગમાંથી, જો આમ ઓઢીને આમ જો આમ ટાકલા જેવા થઈ ગયા હતા આમ જો.
હા, બાજુ આવી ગયા છે.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
અને ચાલો હવે બસ જો આ હસી ખુશી સાથે જ આજનો બ્લોગ પૂરો કરીએ છીએ. અમારી વાણીને વિરામ આપીએ છીએ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરજો, દબાવજો બેલ આઇકન.
હજી ભૂલો નથી, આટલા દિવસથી બ્લોગ નથી આવ્યા તોય.
બેલ આઇકન, હા, એટલે જે મિત્રો આપણી ચેનલમાં નવા આવ્યા હોય ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને કોમેન્ટ જરૂરથી કરજો. નવા વિડીયોમાં જલ્દી મળશું, ત્યાં સુધી રજા આપશો. જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.